ડીસા હાઈવે પર રતનપુરા પાસે ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત. ડીસા મુડેઠા હાઈવે પર ભીલડી નજીક આવેલા રતનપુરા સીએનજી પેટ્રોલ પંપ પાસે ગણતંત્ર દિવસે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. ટ્રેલર અને ક્રેટા કાર વચ્ચે થયેલી આ દુર્ઘટનામાં કારમાં સવાર હાજી મસરૂખાન જાતે મુસલા, રહે રેવદર, સિરોહી, રાજસ્થાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. પ્રાથમિક માહિતી મુજબ એક ટ્રેલર રોડની બાજુમાં બગડીને ઊભું હતું. પાછળથી આવી રહેલી ક્રેટા કારના ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે કાર ટ્રેલરના પાછળના ભાગે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત સમયે ક્રેટા કારમાં કુલ છ વ્યક્તિઓ સવાર હતા. ડ્રાઈવરની બાજુમાં બેઠેલા હાજી મસરૂખાનનું ઘટના સ્થળે જ મોત થયું હતું. કારમાં સવાર અન્ય ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર માટે ડીસાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે નવ વર્ષના એક બાળકનો આબાદ બચાવ થયો હતો અને તેને સામાન્ય ઈજા પણ થઈ ન હતી. ઘટનાની જાણ થતાં જ ભીલડી પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. હાઈવે ઓથોરિટીની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.